દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આશાવર્કર બહેનોએ વિવિધ પડતર પ્રશ્નોના મામલે બોટાદના ધારાસભ્યના કાર્યાલયે આપ્યું આવેદનપત્ર. બોટાદના આશાવર્કર બહેનોની વિવિધ પડતર માંગણીઓને લઈ બોટાદ જિલ્લા આશાવર્કર બહેનોના પ્રતિનિધિ દ્વારા બોટાદના ધારાસભ્યના કાર્યાલય ખાતે આવેદનપત્ર પાઠવી સરકારનું ધ્યાન દોરવા માગણી કરી હતી. ગુજરાતમાં આશા ફેસિલિટેટર બહેનોની સરકાર પાસે અનેકવિધ માગણીઓ પેન્ડિંગ છે. થોડા દિવસ પહેલાં ગુજરાતભરમાં તમામ જિલ્લાઓમાં આશા ફેસિલિટેટર બહેનો એકત્ર થઈ કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવ્યું હતું, પરંતુ સરકાર દ્વારા આ અંગે કોઈ નિર્ણય નહીં લેવાતા બોટાદની આશા વર્કર બહેનોની વિવિધ પડતર માગણીઓને લઈને બોટાદ જિલ્લા આશા વર્કર બહેનોના પ્રતિનિધિ દ્વારા બોટાદના ધારાસભ્યના કાર્યાલય ખાતે આવેદનપત્ર પાઠવી સરકારનું ધ્યાન દોરવા માગણી કરી હતી. આજરોજ બોટાદ જિલ્લાની બસો પચાસ જેટલી આશા વર્કર બહેનોના પ્રતિનિધિઓ એકત્ર થઈ બોટાદ વિધાનસભાના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાના કાર્યાલય ખાતે આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા, પરંતુ ધારાસભ્ય હાજર ન હોવાથી આશા આશા બહેનોએ ધારાસભ્યની કાર્યાલય ખાતે પહોંચી કાર્યાલય ઇન્ચાર્જને આવેદનપત્ર પાઠવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે આશા ફેસિલિટેટર બહેનોની પડતર માગણીઓને અવાજ સરકાર સુધી પહોંચાડવામાં આવે અને વિધાનસભામાં આ પ્રશ્નને લઈ રજૂઆત કરવામાં આવે. જો આગામી દિવસોમાં વિવિધ પડતર માગણી મુજબ સરકાર યોગ્ય નિર્ણય નહીં લે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે આશા વર્કર બહેનો માટે એક વર્ષ પહેલાં પગાર વધારો જાહેર કરવામાં આવ્યો હતો, તે મળ્યો નથી. કાયમી કરવાની પણ માગણી છે. અલ્પશિક્ષિત બહેનોને ડિજિટલ કામગીરી કરવામાં મુશ્કેલી પડે છે, ત્યારે તેઓને ઓનલાઈન કામથી અળગા રાખવામાં આવે તેમજ સરકારી અન્ય કામગીરીમાં ફરજિયાત જોડાવાથી મુક્તિ આપવામાં આવે જેવી અનેક વિવિધ માગણીઓ સરકાર પાસે પડતર છે, તેની કોઈ નિર્ણય લેવાયો નથી. BOTAD Dastak news, L D Makwana, Botad.